આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. કચ્છમાં શિક્ષકોની ઘટને નિવારવા માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓની રજૂઆતને પગલે રાજ્ય સરકારે કચ્છની પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 5 સુધીમાં 2500 શિક્ષકોની તેમજ ધોરણ 6થી 8માં 1600 શિક્ષકો મળી કુલ 4100 શિક્ષકોની ભરતી કરવાનો નિર્ણય લીધો છે. તેમજ આ શિક્ષકો કાયમી કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવશે અને બદલી નહીં કરાવી શકે તેવી શરત સાથે ભરતી કરવામાં આવશે. જિલ્લાના ધારાસભ્યો સહિતના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ આ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર અને કચ્છના પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાને રૂબરૂ મળીને રજૂઆત કરી હતી. અંજારના ધારાસભ્ય ત્રિકમ છાંગાએ આ અંગે વધુ માહિતી આપી હતી.
કચ્છ જિલ્લા માટે 1થી 5 ધોરણ માટે, એટલે કે લોઅર પ્રાઇમરી માટે 2500 શિક્ષકો અને 6થી 8 માટે 1600 શિક્ષકો ભરવાની જાહેરાતો કરી, પરંતુ એ શિક્ષકોની ભરતી માત્ર ને માત્ર કચ્છ જિલ્લા માટે થશે. એટલે એ ભરતીમાં ભરતી થયેલા તમામ શિક્ષક ભાઈઓ બહેનો આજીવન એમની નોકરી કચ્છમાં જ રહેશે. એને પરિણામે એ શિક્ષકોને જિલ્લા ટ્રાન્સફરનો કદી પણ લાભ નહીં મળે. એને પરિણામે કચ્છમાં જે શિક્ષકોની ઘટ પડતી હતી એ ઘટ નહીં રહે.
માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ કચ્છના હિતમાં આ નિર્ણય લેવા બદલ રાજ્ય સરકારનો આભાર માનતા આ મુજબ જણાવ્યું.
સમગ્ર કચ્છ જિલ્લા વતી ગુજરાત સરકારનો, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે કચ્છ જિલ્લાના શિક્ષકોના ઘટની સમસ્યાને સમજીને એમણે આજે સકારાત્મક રીતે જે નિર્ણય લેવાયો છે એને હું આવકારું છું. કચ્છની જે શિક્ષકોના ઘટની સમસ્યા છે એ સમસ્યાનો હવે અંત આવશે. કુલ મળીને રૂટીન ભરતીથી ઉપરાંતમાં 4100 શિક્ષકોની ભરતી માટેની મંજૂરી રાજ્ય સરકારે આપી છે, એનો હું આભાર વ્યક્ત કરું છું.
રાજ્યના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયની સૂચનાના પગલે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત અંજાર અને ભચાઉ ડિવિઝનમાં સંયુક્ત રીતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વિવિધ ટીમો બનાવીને પોલીસ દ્વારા કુલ 344 શંકાસ્પદ વ્યક્તિઓની તપાસ કરવામાં આવી હતી, તેમજ 38 જેટલા વાહનોની તપાસ કરવામાં આવી હતી. એલસીબી, એસઓજી અને વિવિધ પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને સ્ટાફે આ સંયુક્ત કવાયત હાથ ધરી હતી. કચ્છને વૈશ્વિક ફલક પર ઓળખ અપાવનાર કચ્છ રણોત્સવની પૂર્ણાહુતિ થઈ છે. આ વખતે 11મી નવેમ્બરથી 15મી માર્ચ સુધી 125 દિવસ રણોત્સવ ચાલ્યો હતો. 882 જેટલા વિદેશી સહિત 4,09,849 પ્રવાસીઓએ ચાલુ વર્ષે રણોત્સવની મુલાકાત લીધી હતી. રણોત્સવ થકી સરકારને 5 કરોડથી વધુની આવક થઈ છે.
મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ 2009 હેઠળ બાળકોને ખાનગી શાળામાં નિઃશુલ્ક પ્રવેશ માટેના ઓનલાઈન ફોર્મ ભરવાની મુદતને 15મી એપ્રિલ સુધી લંબાવવામાં આવી છે. ઉપરાંત સરકાર દ્વારા આરટીઈ એક્ટ હેઠળ પ્રવેશ માટે વાર્ષિક આવક મર્યાદા 6 લાખ સુધી કરવામાં આવી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ આ અંગે વધુ માહિતી આપી હતી.
ગ્રામ્ય હોય કે શહેરી હોય, બંને વિભાગ માટે જે આવક મર્યાદા હતી એ વધારી અને 6 લાખ કરવામાં આવી છે. સાથે સાથે બીજો પણ એક બધાને આનંદ થાય એવા સમાચાર એ છે કે ઓનલાઈન ફોર્મ ભરવાની આખી જે પ્રક્રિયા હતી એ 15મી એપ્રિલ સુધી પણ લંબાવી છે, જેથી કોઈ પણ વાલી એમના બાલ્ય માટે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવાની રહી ગઈ હોય તો એમને પણ એક સમય મળી રહેશે. અત્યારે હાલ કચ્છ જિલ્લાની વાત કરીએ તો કુલ 4735 જેટલા ફોર્મ એ ઓલરેડી ઓનલાઈન ભરાઈ ગયા છે. એમાંથી અમારી ટીમ દ્વારા 3138 જેટલા ફોર્મની એપ્રુવલ અપાઈ ગઈ છે, 361 એપ્લિકેશન રિજેક્ટ થઈ છે.
ભુજથી દિલ્હી માટેની સીધી ફ્લાઇટ સેવા શરૂ થવાથી છેલ્લા દોઢ મહિનામાં યાત્રિકોની અવરજવરમાં નોંધપાત્ર વધારો થયો છે. 1 ફેબ્રુઆરીએ ભુજ દિલ્હી વચ્ચે એર ઇન્ડિયાની ફ્લાઇટ શરૂ થતાં બંને તરફે સરેરાશ 150 પ્રવાસીઓ અવરજવર કરતા હોવાથી ભુજ વિમાની મથક ધમધમતું રહે છે. ચાલુ માર્ચ મહિનાના પ્રથમ પખવાડિયામાં 12,000થી વધુ પ્રવાસીઓએ અવરજવર કરી હોવાની વિગતો મળી છે. જિલ્લાના દુધાળા પશુઓને ખરવા મોવાસા રોગ સામે રક્ષણ આપવા માટે જિલ્લા પશુપાલન વિભાગ દ્વારા 15મી માર્ચથી રસીકરણ ઝુંબેશનો પ્રારંભ કરાયો છે. આગામી 30મી એપ્રિલ સુધી ચાલનાર આ ઝુંબેશ હેઠળ કચ્છમાં 8,85,000 ગાય, ભેંસ વર્ગના પશુઓને નિઃશુલ્ક રસી અપાશે. આ અભિયાનમાં પશુ ચિકિત્સા અધિકારીઓ, પશુધન નિરીક્ષકો, કૃત્રિમ બીજદાનના કાર્યકરો સહિત 200 જેટલા કર્મચારીઓ જોડાશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.